અરે યાર, હું તો કંટાળી છું, દર વખતની આ જ જફા મારી. શું થયું? આ જો, દિવાલ ઉપર ભેજ આવે તો વોલપેપરની શું હાલત થઈ જાય છે. બસ આટલી નાની વાત? આ નાની વાત નથી, આના લીધે આખા રૂમનો શો બગડે છે. ગમે ત્યાંથી વોલપેપર લઈએ, ભેજવાળી દિવાલની હાલત આવી જ થઈ જાય છે. અરે, તું ટેન્શન ના લે. અમદાવાદમાં માત્ર એક જ જગ્યા છે જ્યાં ત્રણ વર્ષની વોરંટી સાથે ભેજ અને ક્ષારવાળી દિવાલો ઉપર વોલપેપર લગાડી આપે છે. ના હોય! ના હોય નહીં, છે. ચલ મારી સાથે.
અમે આવી ગયા છે કુંજ વોલપેપર ડેકોર, જે આવેલું છે ન્યૂ મણિનગર, અમદાવાદ. અહીંયા તમને તમારી ચોઇસ અને ડિઝાઇન પ્રમાણે કસ્ટમાઇઝ વોલપેપર પણ બનાવી આપે છે. આ ઉપરાંત અહીંયા તમને artificial grass, window curtain, P V C carpet, P V C plank અને એવી ઘણી બધી વસ્તુઓ મળી જશે. અને અહીંયા ટુ બાય ટુની યુવી શીટ માત્ર સિત્તેર રૂપિયાથી શરૂ થાય છે. આખા અમદાવાદમાં માત્ર એક જ જગ્યાએ ત્રણ વર્ષની વોરંટી સાથે ભેજ અને ખારની સમસ્યા દૂર કરે એવા વોટરપ્રૂફ વોલપેપર એક જ દિવસમાં લગાવી આપશે. જો તમારે પણ અમારી જેમ તમારા ઘરને નવું રંગરૂપ આપવું હોય તો પહોંચી જજો કુંજ વોલપેપર ડેકોર. એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે પર આપેલો છે.